હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાન નો પાઠ 9, 18મી સદીના રાજકીય શાસકો પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. તો ચાલો જોઈએ પાઠ 9ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર આપો. સવાલ 1, બંગાળના પ્રથમ નવાબનું નામ શું હતું? જવાબ, બંગાળના પ્રથમ નવાબનું નામ સિરાજ ઉદ્દૌલા હતું. સવાલ 2, રણજીતસિંહ કયા શીખ સમૂહમાંથી આવતા હતા? જવાબ, રણજીતસિંહ સુકરચકિયા નામના શીખ સમૂહમાંથી આવતા હતા. સવાલ 3, પાણીપતનું ત્રીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? જવાબ, પાણીપતનું ત્રીજું યુદ્ધ મરાઠાઓ અને ઈરાનના શાહ અહમદ શાહ અબ્દાલી વચ્ચે થયું હતું. સવાલ 4, જયપુરની સ્થાપના કોણે કરી હતી? જવાબ, જયપુરની સ્થાપના રાજા સવાઈ જયસિંહે કરી હતી. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. સવાલ 1, 18મી સદીના ભારતની રાજકીય સ્થિતિનો ચિતાર આપો. જવાબ, 18મી સદી ભારત માટે અનેક રાજકીય ઉથલપાથલવાળી હતી. ઈસવીસન 1707માં મુઘલ બાદશાહ ઔરંગઝેબનું અવસાન થયું. એ પછીના શાસકોની નિર્બળતાને કારણે ભારતમાં નાના નાના રાજ્યોનો ઉદય થયો. ઔરંગઝેબના અવસાન પછી મુઘલ ગાદી પર બહાદુર શાહ, સહાદર શાહ, ફરુખશિયર, મહમદ શાહ, શાહ આલમ બીજા વગેરે શાસકો આવ્યા. આ બધા શાસકો મુઘલ ગાદીને સાચવી શક્યા નહીં. અંગ્રેજોએ બક્સરના યુદ્ધમાં શાહ આલમ બીજાને હરાવી તેને કંપનીનો પેન્શનર બનાવી દીધો. ઈસવીસન 1757માં અંગ્રેજોએ બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલાને પ્લાસીના યુદ્ધમાં હરાવીને બંગાળમાં કંપનીનું શાસન સ્થાપ્યું. પરિણામે બંગાળમાં નવાબના શાસનનો અંત આવ્યો.
શીખ સમૂહના શક્તિશાળી નેતા રણજીતસિંહે પંજાબમાં શીખ સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો. રણજીતસિંહના અવસાન પછી અંગ્રેજોએ ઈસવીસન 1849માં શીખ સામ્રાજ્યને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધું. આમ 18મી સદીમાં ભારતની પ્રાદેશિક સત્તાનો લાંબા સમય સુધી શાસન કરી શકી ન હતી. તેથી ભારતમાં બ્રિટિશ શાસકોને સત્તા જમાવવા મોકળું મેદાન મળી ગયું હતું. સવાલ 2, પેશવા બાજીરાવ પ્રથમની સિદ્ધિઓ જણાવો. જવાબ: પેશવા બાજીરાવ પ્રબળ યોદ્ધા, ચતુર રાજનીતિજ્ઞ, નીડર, હોશિયાર અને મહત્વાકાંક્ષી હતા. તેણે અનેક મુઘલ પ્રદેશો જીતી લઈ મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો. તેમણે માળવા, ગુજરાત અને બુંદેલખંડ જીતી લીધા હતા. હૈદરાબાદના નિઝામને પણ હરાવ્યો હતો. તેણે જંજીરાના સિદ્દીને હરાવી તેની પાસેથી કેટલાક કિલ્લા મેળવ્યા હતા. આમ પેશવા બાજીરાવ પ્રથમ મહારાષ્ટ્રને એક મહાન મરાઠા સામ્રાજ્યમાં ફેરવી દીધું. તેણે પોતાની કુનેહથી રાજ્યમાં શાંતિ અને સલામતી જાળવ્યા હતા. આ બધી સિદ્ધિઓને કારણે તે મરાઠા ઇતિહાસમાં મહાન પેશવા તરીકે ઓળખાય છે. સવાલ 3, સવાઈ જયસિંહનું વિજ્ઞાન ક્ષેત્રે પ્રદાન સ્પષ્ટ કરો. જવાબ: રાજા સવાઈ જયસિંહ કુશાગ્ર રાજનેતા, સુધારક, કાયદાવિદ અને વિજ્ઞાન પ્રેમી હતા. તેમણે જયપુર શહેરની સ્થાપના કરી હતી. તેઓ મહાન ખગોળશાસ્ત્રી હતા. તેમણે દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરામાં આધુનિક વેધશાળાઓની સ્થાપના કરી હતી. સવાલ 4, મુઘલ ઘરાનાના અંતિમ શાસકોના નામનો ચાર્ટ તૈયાર કરો. પહેલું, બહાદુર શાહ પ્રથમ, ઈસવીસન 1707થી ઈસવીસન 1712 સુધી. બીજો, જહાદર શાહ, ઈસવીસન 1712થી ઈસવીસન 1713. ત્યારબાદ ફર્રુખસિયર, ઈસવીસન 1713થી ઈસવીસન 1719. ત્યારબાદ મોહમ્મદ શાહ, ઈસવીસન 1719થી ઈસવીસન 1748 સુધી. ત્યારબાદ અહમદ શાહ, ઈસવીસન 1748થી ઈસવીસન 1754 સુધી શાસન કર્યું હતું તેને. ત્યાર પછી આલમગીર દ્વિતીય, જેણે ઈસવીસન 1754થી ઈસવીસન 1759 સુધી શાસન કર્યું.
ત્યારબાદ શાહ આલમ દ્વિતીય, ઈસવીસન 1759થી ઈસવીસન 1806 સુધી એને શાસન કર્યું હતું. ત્યારબાદ અકબર બીજો, જે ઈસવીસન 1806થી ઈસવીસન 1837 સુધીનું શાસનકાળ છે તેનો. ત્યારબાદ બહાદુર શાહ જફર દ્વિતીય, એને ઈસવીસન 1837થી ઈસવીસન 1857 સુધી શાસન કર્યું હતું. પ્રશ્ન 3, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને સાચો ઉત્તર લખો. સવાલ 1, ઈસવીસન 1707માં નીચેનામાંથી કયા મુઘલ બાદશાહનું અવસાન થયું હતું? એ અકબરનું, બી બહાદુર શાહનું, સી જહાંગીરનું, ડી ઔરંગઝેબનું. તેનો સાચો જવાબ છે ડી ઔરંગઝેબનું. સવાલ 2, નીચેનામાંથી કયા શીખ સરદારે મુઘલો વિરુદ્ધ બળવો કર્યો હતો? એ અમરદાસે, બી રામદાસે, સી બંદા બહાદુરે, ડી અર્જુન દેવે. તેનો સાચો જવાબ છે સી બંદા બહાદુરે. સવાલ 3, ભારતમાં કોણે વેધશાળાની સ્થાપના કરી હતી? એ અકબરે, બી સવાઈ જયસિંહે, સી જસવંતસિંહે, ડી રાણા પ્રતાપે. તેનો સાચો જવાબ છે બી સવાઈ જયસિંહે. સવાલ 4, નીચેનામાંથી પ્રથમ પેશવા કોણ હતા? એ બાલાજી વિશ્વનાથ, બી બાજીરાવ પહેલો, સી માધવરાય પહેલો, ડી બાલાજી બાજીરાવ. તેનો સાચો જવાબ છે એ બાલાજી વિશ્વનાથ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.